પાલિકાના કર્મીઓ સાથે ગેરવર્તણૂક કરી પશુ છોડાવી જનાર પશુ માલિક ઝડપાયો. શહેરમાં રખડતા પશુઓનો તથા પશુપાલકોનો ત્રાસ દિન પ્રતિદિન વધતો જોવા મળી રહ્યો છે. શહેરમાં રખડતા પશુઓ મૂકીને પશુપાલકો, રાહદારીઓ, વાહનધારીઓ માટે જીવનું જોખમ ઊભું કરી રહ્યા છે અને જ્યારે પાલિકાના ઢોર શાખાના કર્મીઓ આવા રખડતા પશુઓને પકડે છે ત્યારે પશુપાલકો દ્વારા દાદાગીરી કરીને ઘણીવાર ઘર્ષણમાં ઉતરીને પોતાના પશુઓને છોડાવી જતા હોય છે. આવો જ એક બનાવ સામે આવ્યો હતો, જેમાં શહેરના વડસર વિસ્તારમાં રહેતા અમિતભાઈ, જેઓ વડોદરા મહાનગરપાલિકામાં કેટલ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવે છે, તેઓ પોલીસ બંદોબસ્ત સાથે રખડતા પશુઓને પકડવાની કામગીરી માટે નીકળ્યા હતા. તે દરમિયાન સુભાનપુરા વિસ્તારમાં બીએસએનએલની ઓફિસ કમ્પાઉન્ડમાં રખડતા પશુઓ ફરતા હોય ટીમ સાથે સુભાનપુરા પાણીની ટાંકી પાસે પહોંચ્યા હતા, જે કેટલાક રખડતા પશુઓ હોય પશુ માલિક ભાવેશભાઈ ફુલાભાઈ રબારી રખડતા પશુઓને ભગડવા લાગ્યા હતા, પરંતુ પાલિકાના ઢોર શાખાની ટીમે બે રખડતા પશુઓ ગાયને પકડી લીધી હતી અને એક પશુને અર્બુદાનગર અને બીજા પશુને સુભાનપુરા પાણીની ટાંકી પાસે બાંધી હતી. તે દરમિયાન પોલીસની હાજરીમાં પશુ માલિક ભાવેશભાઈ રબારીએ તથા તેમની માતાએ દાદાગીરી કરીને બાંધેલા પશુઓના દોરડા કાપીને પશુઓને ભગાડી ગયા હતા. ત્યારબાદ બીએસએનએલની ઓફિસ પાસે રખડતા પશુઓ હોય પાલિકાના ઢોર શાખાની ટીમે બીજી ટીમને બોલાવી પોલીસ ટીમને ફોન કર્યો હતો, પરંતુ બીજી ટીમ અને પોલીસ સામે પણ આ માથાભારે પશુ માલિક ભાવેશભાઈ રબારીએ કામગીરીમાં દખલ કરી રૂકાવટ ઊભી કરતા તેઓ વિરુદ્ધ ગોરવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી ભાવેશભાઈ ફુલાભાઈ રબારીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.